નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીને લઈને આવી ગયા છે સૌથી મહત્ત્વના સમાચાર. સોનું ક્યારે ખરીદવું, કારણ કે સોનું અત્યારે ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજના ખાસ વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની સાથે આજે સોનાના ભાવમાં ઘટાડો થયો કે વધારો, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વાત કરીએ તો છેલ્લા 4 દિવસથી સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો. તેની સામે આજે મિત્રો સોમવારના દિવસે બજાર ખુલતાની સાથે સોનાના ભાવની અંદર થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ચાંદીના ભાવની, તો મિત્રો ચાંદીના ભાવમાં જે વધારો જોવા મળી રહ્યો હતો, જે ચાંદીના ભાવમાં શનિવારે 500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો, તેની સામે આજે 100 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના ચાંદીના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદી 92 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 929માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9290માં, જ્યારે 1 કિલો ચાંદી 92,900માં. તો મિત્રો, ચાંદીના ભાવમાં ફક્ત 100 રૂપિયાનો ઘટાડો આજે જોવા મળી રહ્યો છે બજાર ખુલતાની સાથે. પરંતુ આવનારા દિવસોમાં શું હજી પણ સોનાના ભાવમાં વધારો થઈ શકે છે કે નહીં, વાત કરીએ તેની પહેલાં મિત્રો સૌપ્રથમ 22 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 6,959 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 69,590માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,95,900માં. જે મિત્રો 22 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ જે શનિવારના દિવસે વાત કરીએ તો શનિવારના દિવસે વધારો જોવા મળી રહ્યો હતો, તેની સામે આજે સોનાના ભાવની અંદર ફક્ત 20%નો ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, બજેટની બહાર પડતાની સાથે જે અત્યારે સોના તથા ચાંદીના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે, તો આવનારા દિવસોમાં રોકાણકારોએ સોના ચાંદીમાં રોકાણ કરવું હોય તો તેઓની માટે સારા સમાચાર જોવા મળી રહ્યા છે, કારણ કે આવનારા દિવસોમાં હજુ પણ સોનાના ભાવ ઊંચાઈએ જઈ શકે છે. તો મિત્રો, સોનું તથા ચાંદી અથવા તો લગ્ન પ્રસંગ માટે તમે સોના ચાંદી ખરીદવા માંગતા હોય તો અત્યારે ખરીદી શકો છો. તો હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું.